સુરત કે જ્યાં નિયમો તોડતા ચાર પોઈન્ટ એકવીસ લાખ વાહન ચાલકો સામે કાર્યવાહી થઈ છે. એક વર્ષમાં ચાર લાખ એકવીસ હજાર વાહન માલિકોને દંડ કરવામાં આવ્યો. એક વર્ષમાં પંચાવન હજાર લોકો રોંગ સાઈડમાં આવતા ઝડપાયા. બે પોઈન્ટ છત્રીસ લાખથી વધુ કેસ ઓવર સ્પીડના, ટ્રાફિક સિગ્નલના ભંગ બદલ એક પોઈન્ટ ત્રીસ લાખ લોકો સામે કાર્યવાહી થઈ છે. ચાર લાખ એકવીસ હજાર વાહન ચાલકો કે જેમણે એક વર્ષમાં નિયમો તોડ્યા છે ટ્રાફિકના અને તેમની સામે દંડનીય કાર્યવાહી થઈ છે. પંચાવન હજાર લોકો એવા છે કે જે રોંગ સાઈડમાં આવતા હતા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. સુરતમાં બે લાખ છત્રીસ હજારથી વધુ કેસ ઓવર સ્પીડના છે, જેની પાસેથી પોલીસે દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરી. તો ટ્રાફિક સિગ્નલના ભંગ બદલ એક લાખ ત્રીસ હજાર લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચાવન હજાર લોકો એવા છે કે જે રોંગ સાઈડમાં આવતા હતા અને પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. સુરતમાં બે લાખ છત્રીસ હજારથી વધુ કેસ ઓવર સ્પીડના છે, જેની પાસેથી પોલીસે દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરી. તો ટ્રાફિક સિગ્નલના ભંગ બદલ એક લાખ ત્રીસ હજાર લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.